શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે.
વેજ મંચુરિયન નામ સાંભળતા જ મોંમાં પાણી આવી જાય, ખરું ને? પાર્ટી હોય કે પછી બહાર જમવા જવાનું હોય, આ એક એવી ડિશ છે જે લગભગ બધાને ગમે છે. પણ શું આપણે ક્યારે વિચાર્યું છે કે જે મંચુરિયન આપણે આટલા શોખથી ખાઈએ છીએ એના બે અલગ અલગ રૂપ હોઈ શકે છે? આજે આપણે આ જ વાત કરવાના છીએ. ચાલો, આ સ્વાદિષ્ટ વાનગીના બે પાસા પર એક નજર કરીએ. એક સવાલ છે, વિચારો તો ખરા, શું જે વાનગી આપણને સૌથી વધુ ભાવતી હોય એ સ્વાસ્થ્ય માટે પણ એટલી જ સારી હોય છે? મોટાભાગના કિસ્સામાં જવાબ ના હોય છે, નહીં? સ્વાદ અને સ્વાસ્થ્ય જાણે બે અલગ અલગ રસ્તા હોય. અને વેજ મંચુરિયન, હા, એ આનું એકદમ પરફેક્ટ ઉદાહરણ છે. તો સૌથી પહેલાં તો એ જાણીએ કે આ કેટલી લોકપ્રિય વાનગી છે. વેજ મંચુરિયન, એક એવી ઇન્ડો ચાઇનીઝ ડિશ જેણે બધાના દિલમાં જગ્યા બનાવી લીધી છે. ચાલો, સૌથી પહેલાં એની સારી બાજુ જોઈએ. એના નામમાં જ વેજ છે, એટલે કે શાકભાજી. તો સવાલ એ થાય કે આટલી બધી શાકભાજીથી બનતી વાનગીમાં એવું તો શું છે જેને સ્વાસ્થ્યવર્ધક બનાવી શકે છે? જો, આનો પાયો જ કેટલો મજબૂત છે. એમાં શું શું હોય છે? કોબીજ, ગાજર, શિમલા મરચાં, ડુંગળી, આ બધી જ શાકભાજી પોષક તત્વોનો ખજાનો છે. એટલે પહેલી નજરે તો લાગે કે આનાથી હેલ્ધી શું હોઈ શકે? અને આ બધી શાકભાજીમાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે. હવે ફાઇબરનું કામ શું? સીધી ભાષામાં કહીએ તો એ આપણા પાચનતંત્ર માટે એકદમ જરૂરી છે. એ બધું બરાબર સાફ રાખે છે અને સિસ્ટમને સ્મૂધ ચલાવે છે. પછી આવે છે આદુ. આદુ તો જાણે એક જાદુઈ વસ્તુ છે. એ ખાલી મંચુરિયનને તીખો મીઠો સ્વાદ જ નથી આપતું, પણ આપણા શરીરમાં અંદરથી થતા સોજાને પણ ઓછો કરે છે. એટલે કે એક તીરથી બે નિશાન. અને આદુનો સાથીદાર લસણ, એ પણ કંઈ કમ નથી. લસણ આપણી રોગપ્રતિકારક શક્તિ, એટલે કે બીમારીઓ સામે લડવાની તાકાતને બૂસ્ટ કરે છે. તો શાકભાજી, ફાઇબર, આદુ, લસણ, અત્યાર સુધી તો આખી વાર્તા એકદમ હેલ્ધી લાગી રહી છે, નહીં? પણ વાર્તામાં એક મોટો પણ છે. આટલું બધું સારું હોવા છતાં એક મોટી સમસ્યા છે, અને એ સમસ્યા શાકભાજીમાં નથી, પણ એને બનાવવાની રીતમાં છુપાયેલી છે. અહીંથી જ આખી ગેમ બદલાઈ જાય છે. તો ચાલો, હવે સિક્કાની બીજી બાજુ જોઈએ. જે મંચુરિયન આપણે રેસ્ટોરન્ટ કે લારી પર ખાઈએ છીએ એની અસલિયત શું છે? ચાલો, એના જોખમો વિશે વાત કરીએ. અસલી વિલન અહીં છે. પહેલું પગલું, શાકભાજીના બોલ્સને મેંદામાં રગદોડવામાં આવે છે અને બીજું પગલું, એને ઉકળતા તેલમાં તળવા માટે ડૂબાડવામાં આવે છે. બસ, આ બે જ સ્ટેપ્સ છે જે બધી સારી વસ્તુઓ પર પાણી ફેરવી દે છે. અને આ પ્રક્રિયાનું પરિણામ શું આવે છે? કેલરીનો મોટો ધમાકો. જે શાકભાજી પોષણથી ભરપૂર હતી તે હવે તેલ અને મેંદાને કારણે એક હાઈ કેલરી આઇટમ બની જાય છે, જે સીધી રીતે વજન વધારવા માટે જવાબદાર છે. પણ વાર્તા અહીં પૂરી નથી થતી. એ સ્વાદિષ્ટ અને ચટપટો ટેસ્ટ લાવવા માટે શું ઉમેરવામાં આવે છે? અજીનોમોટો, એટલે કે એમએસજી, જરૂર કરતાં અનેક ગણો વધારે મીઠું, અને સોયા સોસ, જેમાં પણ મીઠું ભરપૂર હોય છે. આ બધું સ્વાદ તો વધારે છે, પણ સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડે છે. અને આ બધી વસ્તુઓની સીધી અસર ક્યાં થાય છે? આપણા શરીર પર. વધારે પડતું મીઠું અને એમએસજી બ્લડ પ્રેશર વધારી શકે છે અને લાંબા સમયે આ બધું આપણા હૃદયના સ્વાસ્થ્ય માટે પણ જોખમી બની શકે છે. તો શું આનો મતલબ એ છે કે મંચુરિયનને બાય બાય કહી દેવાનું? ના, બિલકુલ નહીં. દરેક સમસ્યાનો એક ઉકેલ હોય છે. તો ચાલો, હવે એ ઉકેલ વિશે વાત કરીએ. કેવી રીતે આ જ મંચુરિયનને આપણે સ્વાસ્થ્યપ્રદ રીતે માણી શકીએ?
ચાલો, હવે આ બે મંચુરિયનની સીધી સરખામણી કરીએ. એક બાજુ છે બજારનું મંચુરિયન, જેમાં મેંદો છે, તેલમાં તળેલું છે અને મીઠું એમએસજી ઠાંસી ઠાંસીને ભરેલું છે. અને બીજી બાજુ છે ઘરે બનાવેલું હેલ્ધી વર્ઝન, જેમાં શાકભાજી ભરપૂર છે, ઓછું તેલ વપરાયું છે અને વિટામિન્સ અને મિનરલ્સ પણ મળે છે. પસંદગી હવે આપણી છે. ટૂંકમાં, આખી વાતનો સાર એટલો જ છે. જો મંચુરિયન ખાવું હોય અને હેલ્ધી પણ રહેવું હોય, તો સૌથી સારો રસ્તો છે એને ઘરે બનાવવાનો. બસ, એક જ મંત્ર યાદ રાખવાનો છે: વધુ શાકભાજી અને ઓછું તેલ. તો આજે આપણે વેજ મંચુરિયનના બે અલગ અલગ રૂપ જોયા, એક હેલ્ધી અને એક અનહેલ્ધી. આના પરથી એક સવાલ જરૂર મનમાં આવે છે, એવી બીજી કઈ વાનગીઓ છે જે આપણે રોજ ખાઈએ છીએ અને જેમાં આવા જ બે પાસા છુપાયેલા હોઈ શકે છે? જરા વિચારવા જેવી વાત છે, ખરું ને?